સુરેન્દ્રનગર કલેક્ટર ડો. રાજેન્દ્ર કુમાર પટેલ સાહેબને રૂબરૂ મળી સુરેન્દ્રનગર નિવૃત્ત અર્ધ લશ્કર સંગઠન, ફોર એક્ઝામ્પલ પેરામિલેટરી ફોર્સ ના જવાનો દ્વારા દેશની હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી સ્વૈચ્છિક દેશ સેવા માટે ઉપલબ્ધ છીએ તેવી ભાવના દર્શાવવામાં આવી. આ તકે સુરેન્દ્રનગર જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી વિનોદભાઈ, પ્રભારી શ્રી જયદેવસિંહ, મહામંત્રી શ્રી પંકજભાઈ, પ્રદેશ મહામંત્રી શ્રી અજીતસિંહ તથા અનિરુદ્ધસિંહ તથા બેલીમ મુનવરભાઈ તથા હેમંતભાઈ તથા રમેશભાઈ વગેરે ઉપસ્થિત રહી કલેક્ટરશ્રીના માધ્યમથી ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ સાહેબ તથા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ તથા ગૃહરાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબને વિનંતી સાથે જણાવવા માંગીએ છીએ કે અમારા નિવૃત્ત જવાનોને ભારતીય સીમાઓ તથા આંતરિક સુરક્ષાનો વીસ વર્ષથી પણ વધારેનો અનુભવ છે, તો ભારત સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ અમોને જે કર્તવ્ય સોંપવામાં આવશે તે અમો તન મનથી કરવા તત્પર છીએ. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય ભારત. આજ રોજ અમારું પેરામિલિટરી સંગઠન સુરેન્દ્રનગર જિલ્લામાંથી અમારા પ્રમુખ શ્રી વિનોદભાઈ, મહામંત્રી શ્રી પંકજભાઈ તથા હું સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી જયદેવસિંહ રાણા તથા અમારા સાથીઓ કે જે લોકોએ ભારતની સીમાઓ ઉપર વીસ વર્ષથી પણ વધારે ડ્યુટી નિભાવેલ છે તથા શ- શહેરોમાં પણ જ્યાં આંતરિક સુરક્ષાની જરૂરત હોય ત્યાં પણ આપણે પોતાની ફરજ અદા કરેલ છે. તો આજરોજ જ્યારે દેશની પરિસ્થિતિ અમે જોઈ રહ્યા છીએ તો અમને એવું પ્રતીત થઈ રહ્યું છે કે કદાચ અત્યારે એલાને જંગ જેવો માહોલ થઈ રહ્યો છે. તો અમે કલેક્ટર સાહેબશ્રીને એક વિનંતી સાથે એક પત્ર લખી અને જાણ કરવામાં આવેલ છે કે અમારા પેરામિલિટરી ફોર્સના રિટાયરમેન્ટ જવાનો કે લગભગ આશરે સુરેન્દ્રનગર જિલ્લામાં દોઢસોથી પણ વધારેની સંખ્યા છે, તો આપ જ્યારે પણ કહેશો, ભારત સરકાર તરફથી જે કંઈ આદેશ આપવામાં આવશે, જ્યાં કંઈ મોકલવામાં આવશે, અમે તન અને મનથી આ ફરજ અદા કરવા તત્પર છીએ અને કટિબદ્ધ છીએ.